એ ખંગોમાં.
વરસાદ આવ્યો, હાય મહારાજ એમ કહેતો ને, હાય મહારાજ એમ કહેતો ને તો આવ્યો. હા, એવું કહેવાય. હે, વરસાદ આવ્યો કહેવાય. છત્રી લઈને નો હાલ લાગે આમાં, એમનેમ નાતા હોય તો હાલ લાગે.
એ ઉભા રહો.
હે, એમનેમ નાતા હોય તો હાલ લાગે, છત્રી લઈને હાલ લાગે.
આ વરસાદ કેટલા દિવસથી ચાલુ છે?
કેટલા દીથી? ચાર દીથી છે ચાલુ.
આ વરસાદ મેં આવ્યો એમાં તમે શું કહેવા માગો છો?
શું કહેવા માંગે? નુકસાન કહેવાય અત્યારે વરસાદ હારો કહેવાય?
પાક શું કહેવા માગે છે આ વરસાદ?
પાક તો નુકસાન છે અત્યારે, કોને સારું છે?
ના, સોળ દીધો બધો.
હા હા
હલકો કરી નાખ્યો છે. હવે તો હેઠે કપા ઉગ્યો ને કપા હારે કપા ઉગ્યો કે અમારા ડબલ કપા ઉગી ગયા.
હા.
હવે કઈ નહીં.
બધાએ કે કાલ વરસાદ નો આવે ને કાલ તો પરિક્રમા ચાલુ રાખા રાખશે એમ કીધું સરકારે કે. પણ સરકારને ગાંડે ઠોકીની એને ખબર જ હોય કે આવવાનો જ છે. આ આટલી આગળ દીધી છે એટલે પબ્લિક ને બતાવવા કાલ નો કે
શું કરનું? રોકડી.
ઊભું ન રહ્યું ને હાલ્યા હોય ને હારે.
એવું ન કરશો.
એવું ન બોલતો, બીજું હોય તો ઠીક, નકર વીડિયો માં
આપનું નામ,
ઘનશ્યામભાઈ કથકિયા કેરિયા.
ગામ? આ વરસાદમાં કેટલાક દિવસથી ચાલુ છે અંદાજે?
અંદાજે આમ પાંચ દિવસ તો એક ધારો આમ ચાલુ ચાલુ જ છે.
અને ખેડૂતનો બધો પાક તો હાવ નિષ્ફળ, હાવ બાતલ જ થઈ ગયો. એમાં કોઈ આમ વધ્યું જ નથી. હવે કપાસિયા તો જોવે ને તો થાલામાં એમને ઉગી ગયા, હેઠે પડી ગયા એ ઉગી ગયા છે. ખેડૂતને બિચારાને હાવ નાબૂદ થઈ ગયું બધું.
કપાસ આપણે વીણેલો હતો કે વીણવાનો બાકી હતો?
હા, વીણવાનો બાઈક ખરેખર વીણે એવો જ હતો, પણ દાડિયાના થોડુંક અભાવના હિસાબે આમ કપાના રહી ગયા વીણવાના બાકી.
તો સરકારને આપ શું કહેવા માગો છો?
આ વરસાદ સરકાર શ્રીને જો આ ખેડૂત માટે થોડું સહાય કરે તો વધારે સારું રહે ખેડૂતને બિચારા, નકર આમાં ખેડૂત બિચારા શું કરે?
કહેજે તારે.
આપનું નામ?
લાલજીભાઈ કેરિયા, રાણપુર તાલુકાના, botad જિલ્લાનો રાણપુર તાલુકાનો કેરીયા ગામ છે.
આ
હું ખેડૂત.
આ આ કે આ વરસાદ કેટલા દિવસથી ચાલુ છે?
વરસાદ તો પાંચ સાત દિવસથી ચાલુ છે ને હવે કપાસ બધો નિષ્ફળ થઈ ગયો એ પાક, બરોબર. અને સરકારને એક નિવેદન છે અમારું ખેડૂતનું કે જેથી કરીને અમને થોડું ઘણું જે કાંઈ સહાય મળે તે મળે. અમારા છોકરાના મોઢેથી કોળિયો છીનવાઈ ગયેલો છે.
આ પાક તમારો વીણવા લાયક હતો?
વીણવા લાયક હતો, સો થી દોઢસો મણની વીણી હતી અને હવે એ નિષ્ફળ થઈ ગઈ,
તો સરકારશ્રીને આપ શું કહેવા માગો છો?
જેથી કરીને અમને સહાય મળે.
આપનું નામ?
મોઘાભાઈ
ગામ?
કેરિયા.
હા, કમોસમી વરસાદના લીધે તમે શું કહેવા માગો છો?
હું કહેવા માંગ્યા, પાયમલ કરી નાખ્યા તું. એણે એવું હતું એ પાડી દીધું તું.
કેટલા દિવસથી ચાલુ છે?
અરે ચાર પાંચ દિવસથી ચાલુ છે.
કપા હાવ ઓલો થઈ ગયો?
હું બધું એઠું ખરી ગયું, હવે પૂરું થઈ ગયું કપાનું.